સત કેવલ સાહેબ, સત કેવલ વિદ્યા મંદિર સારસા, PARAMGURU PATHSHALA SANKUL. હું પટેલ ગોપી આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું ઓનલાઈન શિક્ષણ કાર્ય પદ્ધતિમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 6માં સામાજિક વિજ્ઞાન વિષયમાં પ્રકરણ 11, પ્રકરણ 11નું નામ છે ભૂમિ સ્વરૂપો. આજે વિદ્યાર્થી મિત્રો, આપણે આ વિડીયોમાં ભૂમિ સ્વરૂપોનું સ્વાધ્યાય શીખીશું. તો ચાલો સ્વાધ્યાયની શરૂઆત કરીએ. હું શીખવાડું છું, તમે ધ્યાન રાખજો. પ્રશ્ન 1. પ્રશ્ન 1, નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. પ્રશ્ન 1, નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. પહેલું, ભૂમિ સ્વરૂપ કોને કહેવાય? પહેલું, ભૂમિ સ્વરૂપ કોને કહેવાય? તો તેનો જવાબ આવશે, ભૂમિ સ્વરૂપ એટલે ભૂપૃષ્ઠના વિવિધ રૂપો. સમુદ્રની સપાટીથી જુદી જુદી ઊંચાઈએ આવેલા વિશિષ્ટ આકાર અને ઢોળાવવાળું ભૂપૃષ્ઠ ધરાવતા ભાગને ભૂમિ સ્વરૂપ કહેવામાં આવે છે. પ્રશ્ન 2, પર્વત એટલે શું? તેના મુખ્ય પ્રકારો કયા છે? પર્વત એટલે, જવાબ છે, પર્વત એટલે એવો ભૂમિભાગ કે જે સમુદ્રની સપાટીથી આશરે 900 મીટર કરતાં વધારે ઊંચાઈ ધરાવતો હોય, જેનું ભૂતલ મોટે ભાગે ઊંચા નીચા ઢોળાવવાળું હોય અને જેના માથાડાનો ભાગ સાંકડા શિખર રૂપે ઊંચે ઉપસેલો હોય. નિર્માણ ક્રિયાના આધારે પર્વતોના મુખ્ય ચાર પ્રકારો છે. પહેલું ગેડ પર્વત, બીજું ખંડ પર્વત, ત્રીજું જ્વાળામુખી પર્વત અને ચોથું અવશિષ્ટ પર્વત. પ્રશ્ન 3, ઉચ્ચ પ્રદેશ અને મેદાન વચ્ચેનો તફાવત જણાવો. ત્રીજું, ઉચ્ચ પ્રદેશ અને મેદાન વચ્ચેનો તફાવત જણાવો. તો જવાબ, ઉચ્ચ પ્રદેશ સમુદ્રની સપાટીથી સામાન્ય રીતે 180 મીટર કરતાં વધુ પણ 900 મીટર કરતાં ઓછી ઊંચાઈ ધરાવતો અને ઉપરથી પ્રમાણમાં પહોળો સમથળ ભૂમિભાગ હોય છે. જ્યારે મેદાન સમુદ્રની સપાટીથી આશરે 180 મીટરથી વધુ ઊંચો નહીં એવો સમથળ ભૂમિભાગ હોય છે.
પ્રશ્ન 2. પ્રશ્ન 2, યોગ્ય વિકલ્પ વડે ખાલી જગ્યા પૂરો. પહેલું, ભારતનો સાતપુડા ખાલી જગ્યા પ્રકારનો પર્વત છે. પહેલું, ભારતનો સાતપુડા ખાલી જગ્યા પ્રકારનો પર્વત છે. નીચે ચાર ઓપ્શન આપેલા છે. એમાં છે ગેડ, બીમાં છે ખંડ, સીમાં છે જ્વાળામુખી અને ડીમાં છે અવશિષ્ટ. બરાબર? તો ભારતનો સાતપુડા કયા પ્રકારનો ખડક, કયા પ્રકારનો પર્વત છે? તો ખંડ આવશે. શું આવશે? ખંડ. બરાબર? તો ખાલી જગ્યામાં લખવાનું, ભારતનો સાતપુડા ખંડ પ્રકારનો પર્વત છે. તો બી ખંડ આવશે. પછી બીજું, ચારે બાજુથી પર્વતમાળાઓથી ઘેરાયેલ ભૂમિભાગને ખાલી જગ્યા ઉચ્ચ પ્રદેશ કહે છે. બીજું, ચારે બાજુથી પર્વતમાળાઓથી ઘેરાયેલ ભૂમિભાગને ખાલી જગ્યા ઉચ્ચ પ્રદેશ કહે છે. તો નીચે ચાર ઓપ્શન આપેલા છે. એની અંદર છે આંતરપર્વતીય, બીમાં છે પર્વતપ્રાંતિ, સીમાં છે ખંડિયા અને ડીમાં છે એક પણ નહીં. તો તેનો જવાબ આવશે એ આવશે આંતરપર્વતીય. શું આવશે? એ આંતરપર્વતીય. ત્યાર પછી છે ત્રીજો, સરેરાશ સમુદ્ર સપાટીથી ખાલી જગ્યા ઊંચાઈ ધરાવતા સપાટ ભૂમિભાગને મેદાન કહે છે. ત્રીજું, સરેરાશ સમુદ્ર સપાટીથી ખાલી જગ્યા ઊંચાઈ ધરાવતા સપાટ ભૂમિભાગને મેદાન કહે છે. તો નીચે ચાર ઓપ્શન છે. એમાં છે આશરે 900 મીટરથી વધુ, બીમાં છે આશરે 300 મીટરથી વધુ, સીમાં છે આશરે 280 મીટરથી વધુ અને ડીમાં છે આશરે 180 મીટર સુધીની. તો વિદ્યાર્થી મિત્રો, આનો જવાબ શું આવશે? તો ડી આવશે. શું આવશે? ડી, આશરે 180 મીટર સુધીની. સરેરાશ સમુદ્ર સપાટીથી આશરે 180 મીટર સુધીની ઊંચાઈ ધરાવતા સપાટ ભૂમિભાગને મેદાન કહે છે. હવે ચોથું છે, હવાંગહોનું મેદાન ખાલી જગ્યા પ્રકારનું મેદાન છે. હવાંગહોનું મેદાન ખાલી જગ્યા પ્રકારનું મેદાન છે. નીચે ઓપ્શન આપેલા છે. એની અંદર છે ઘસારણ, બીમાં છે નિક્ષેપણ, સીમાં છે સંરચનાત્મક અને ડીમાં છે આપેલ પૈકી એક પણ પ્રકારનું નહીં. તો તેનો જવાબ આવશે બી, નિક્ષેપણનું. શું આવશે? નિક્ષેપણનું. હવાંગહોનું મેદાન નિક્ષેપણનું પ્રકારનું મેદાન છે. પ્રશ્ન 3, મને ઓળખી કાઢો. પ્રશ્ન 3, મને ઓળખી કાઢો. તેમાં પહેલું છે, હું જમીનથી ત્રણ બાજુથી ઘેરાયેલો છું. પહેલું, હું જમીનથી ત્રણ બાજુથી ઘેરાયેલો છું, તો તેમાં આવશે અખાત. શું આવશે? અખાત. પછી બીજું છે, મારો છેડો જળભાગમાં અમુક વિસ્તાર સુધી ફેલાયેલો રહે છે. મારો છેડો જળભાગમાં અમુક વિસ્તાર સુધી ફેલાયેલો રહે છે, તો તેમાં આવશે ભૂશિર. શું આવશે? ભૂશિર. પછી ત્રીજું છે, હું ચારે બાજુથી જળ વિસ્તારથી ઘેરાયેલો છું. ત્રીજું, હું ચારે બાજુથી જળ વિસ્તારથી ઘેરાયેલો છું, તો તેમાં ટાપુ આવશે. શું આવશે? ટાપુ. પછી ચોથું, હું બે જળ વિસ્તારોને જોડું છું. હું બે જળ વિસ્તારોને જોડું છું, તો તેમાં આવશે સમુદ્ર ધુની. શું આવશે? સમુદ્ર ધુની. પછી પાંચમું, મારી ત્રણ બાજુ સમુદ્ર અને એક બાજુ જમીન છે. મારી ત્રણ બાજુ સમુદ્ર અને એક બાજુ જમીન છે, તો તેમાં આવશે દ્વીપકલ્પ. શું આવશે? દ્વીપકલ્પ. પ્રશ્ન 4, ટૂંક નોંધ લખો. વિદ્યાર્થી મિત્રો, આપણે પ્રકરણ શીખી ગયા, બરાબર? એટલે આ બધું આપણને આવડવું જોઈએ. પ્રશ્ન 4 છે, ટૂંક નોંધ લખો. તો તેમાં પહેલી ટૂંક નોંધ છે ખંડ પર્વત. પહેલી કઈ છે? ખંડ પર્વત, બરાબર? તો ખંડ પર્વતમાં આવશે, સામાન્ય રીતે મંદ ભૂસંચલન દરમિયાન ઉદ્ભવતા ખેંચાણ બળને લીધે ખડકોમાં સ્તરભંગ રચાય છે. બે સ્તરભંગોની વચ્ચેનો પ્રદેશ ઊંચકાઈ આવે છે અથવા વચ્ચેનો ભાગ જેમનો તેમ રહે છે અને તેની બંને બાજુના પ્રદેશો નીચે સરકી જાય છે. એ ઊંચો રહી ગયેલો ભૂભાગ ખંડ પર્વત કહેવાય છે. જર્મનીનો હોર્સ્ટ પર્વત તેનું શ્રેષ્ઠ ઉદાહરણ ગણાય છે. તેથી ખંડ પર્વતને હોર્સ્ટ પર્વત પણ કહેવામાં આવે છે. ભારતના નીલગિરી, સાતપુડા, વિંધ્ય વગેરે ખંડ પર્વતો છે. ખંડ પર્વતોની ઊંચાઈ ઓછી હોય છે. તે ભૂસપાટી પર મર્યાદિત વિસ્તારોમાં પથરાયેલા છે. ત્યાર પછી બીજું છે ઉચ્ચ પ્રદેશનું મહત્ત્વ. તો ઉચ્ચ પ્રદેશના મહત્ત્વ વિશે ટૂંક નોંધ જોઈએ.
તો ઉચ્ચ પ્રદેશનું મહત્ત્વ, તો લાવાની કાળી ફળદ્રુપ જમીનથી બનેલા ઉચ્ચ પ્રદેશોમાં કપાસનો પાક સારો થાય છે. પ્રાચીન નક્કર ખડકોના બનેલા ઉચ્ચ પ્રદેશોમાંથી લોખંડ, મેંગેનીઝ, સોનું વગેરે કિંમતી ખનિજો મળી આવે છે. દાખલા તરીકે ભારતના છોટા નાગપુરના ઉચ્ચ પ્રદેશમાંથી અનેક ખનિજો મળી આવે છે. ઉચ્ચ પ્રદેશોના ઘાસવાળા ઢોળાવો પશુપાલન પ્રવૃત્તિ માટે સારી અનુકૂળતા ધરાવે છે. કેટલાક ઉચ્ચ પ્રદેશો પ્રવાસન ઉદ્યોગ અને ફિલ્મોના શૂટિંગ માટે બહુ અનુકૂળ હોય છે. હવે ત્રીજું છે નિક્ષેપણનું મેદાન વિશે ટૂંકનોંધ જોઈશું આપણે. નિક્ષેપણના મેદાનો, નદીના કાંપના મેદાનો. નદીમાં જ્યારે પૂર આવે છે ત્યારે તેમાં ઘસડાઈ આવેલો કાંપ પાણીની સાથે બંને કિનારાઓ પર પથરાય છે. આ રીતે નદી કિનારે કાંપના મેદાનો બને છે. ભારતમાં ગંગા, યમુનાના મેદાનો, ઉત્તર ચીનમાં હવાંગહોનું મેદાન, ઇટલીમાં પો નદી વડે બનેલું લોમ્બાર્ડીનું મેદાન કાંપના મેદાનોના ઉદાહરણો છે. સરોવરના મેદાનો. કેટલીક નદીઓ સરોવરોને મળે છે. આ નદીઓ પોતાના પ્રવાહના કાંપ, માટી, રેતી વગેરે સરોવરોમાં ઠાલવે છે. તેથી સરોવર ધીમે ધીમે પૂરાય છે અને કાળક્રમે ત્યાં મેદાન બને છે, જે સરોવરનું મેદાન કહેવાય છે. ભારતમાં કાશ્મીરનો ખીણ પ્રદેશ અને મણિપુર રાજ્ય તરફનો ઇમ્ફાલ તળ પ્રદેશ સરોવરના મેદાનો છે. નદી જ્યારે સમુદ્રને મળે છે ત્યારે સમુદ્ર કિનારાની નજીકના વિસ્તારોમાં ધીમા વેગને કારણે પુષ્કળ કાંપ ઠાલવે છે. આ રીતે તૈયાર થયેલ મેદાન મુખ ત્રિકોણ પ્રદેશનું મેદાન કહેવાય છે. પવન પોતાની સાથે લાવેલા માટી અને રેતીના કણો જેવા વહન બોજનું કોઈ અવરોધ આવતા કે પવનની ગતિ ધીમી પડતા પવન દ્વારા નિક્ષેપણનું મેદાન રચાય છે. તેને લોએસનું મેદાન કહે છે. ત્યાર પછી ચોથું છે મેદાનનું મહત્ત્વ. તો મેદાનના મહત્ત્વની ટૂંકનોંધ આપણે જોઈશું. ફળદ્રુપ મેદાનો માનવ વસવાટ માટે બધી રીતે અનુકૂળ હોય છે. તેથી ત્યાં ખેતી, વેપાર અને ઉદ્યોગધંધા જેવી આર્થિક પ્રવૃત્તિઓ ખૂબ વિકસે છે. સપાટ ભૂપૃષ્ઠને કારણે મેદાનોમાં સડક માર્ગો અને રેલ માર્ગોનો વિકાસ વધારે થયો છે. મેદાન પ્રદેશોમાં ગીચ વસ્તી ધરાવતા મોટા શહેરો વિકસ્યા છે. ફળદ્રુપ જમીન મુખ્યત્વે ખેતીની પેદાશો માટે ખૂબ ઉપયોગી છે. કેટલીક ખેત પેદાશો ઉદ્યોગોને કાચો માલ પૂરો પાડે છે.
વિદ્યાર્થી મિત્રો, આજે મેં તમને ધોરણ 6માં પ્રકરણ 11નું ભૂમિ સ્વરૂપોનું સ્વાધ્યાય શીખવાડ્યું. આ સ્વાધ્યાય તમારે તમારી સામાજિક વિજ્ઞાનની નોટબુકમાં સારા અક્ષરે લખવાનું છે અને મોઢે પણ કરવાનું છે. આ વિડીયોનું આજનું મારું ગૃહ કાર્ય છે. હું આશા રાખું છું કે તમે મારું ગૃહ કાર્ય કરશો. સતકેવલ સાહેબ.